શું તમારું નામ છે ભાઈ?
મારું નામ જગદીશ,
બરાબર. ગામ?
ગામ નાની પીપળી,
Mobile number?
6353339044.
બરાબર. હવે તમે આ જીરું વાવ્યું છે એની અંદર શું વાપર્યું છે?
હા, તમારી દવા વાપરી અમને ઘણું સારું રહ્યું છે. આ દવાથી અમને ઘણો વિકાસ થયો જીરાને, બહુ સારું છે.
બરાબર
દવા બહુ બહુ ગણ કર્યું ખાતર તમારું.
બરાબર બરાબર.
અમારે
કઈ કઈ પ્રોડક્ટ વાપરી?
તો હવે તમે આમાં વાપરી, એમાં આપણી ઇન્ડિયા ગ્રોની આપેલી હતી ભૂઅસ્ત્ર, ગ્રો મેજિક, પ્રાઉડ અને ઓલિવ અને my spray, આટલું આપણે એમને કોર્સ આપ્યો હતો ભાઈને.
ઇન્ડિયા બહુ બહુ
તો આપણે 2 વીઘાની અંદર જીરું કરાવડાવ્યું છે. તો ભાઈનું કહેવું એવું છે કે એમને સારું એવું રિઝલ્ટ મળ્યું છે.
સારું છે તમારી.
અને બીજામાં તમે આ બાજુનામાં શું વાપર્યું છે?
બાજુમાં એ બીજું ખાતર વાપર્યું, તેમાં ફેર પાડ્યો છે અમારે.
બરાબર છે,
એ આ તમારું ખાતર સારું મને ગણ કર્યું એમ, એટલેથી ફેર છે.
બરાબર છે,
જો આંતરો છે જીરાનો, બહુ આંતરો છે જીરાનો.
હમ બરાબર.
તમે આ બાજુ આવીને બોલજો ને. બતાવજો તમે કયું જીરા શેમાં વાપર્યું છે?
આમ બતાવો કે આ રહ્યું નથી વાપર્યું અને આ વાપર્યું, આ વાપર્યું છે ને આ નથી વાપર્યું.
સારું વાપર્યું છે અમે ખાતર આ તમારું, અને આ હમણાં નથી વાપર્યું.
હમ. હા, બરોબર.
આટલે આ તને અમે થેલીયું ખાલી થઈ દીધી, હમણાં નહીં વાપર્યું, હમણાં બીજું વાપર્યું.
હમ.
અને હમણાં તમારું ખાતર વાપર્યું, જીરું સારું થયું એમ અમારે.
બરોબર. તમે સંતોષ છો પ્રોડક્ટથી?
હા, સંતોષ બહુ થયો અમારે.
અચ્છા.
તમે આમ રાજી છો કે મારે સારું થયું એમ?
રાજી રાજી અમને સારું થયું. અમે વરુ વરુ વાપરશું એમ અમને થયું કે ખાતર એનું લાભ બનવું ખરી.
હા. અને તમારી સાથે સાથે બીજા ખેડૂતોને પણ
બરાબર બરાબર
બીજા ખેડૂતને કહેશું અમે કે ભાઈ સારું જોઈજો તમે, અમારે
અવશ્ય કે.
બરાબર.
હા.
સારું ખાતર પર્સન આવ્યું છે, અમને જેઠ સારું મળ્યું છે.
અમને સારું રિઝલ્ટ મળ્યું છે તો બીજા ખેડૂતને પણ આપણે
હમ, ઓકે. તો મિત્રો,
બીજા ખેડૂતને કહેશું, હા કહેશું.
કહેશું ને કે આ વાપરવું જોઈએ. તો ઓકે, તો મિત્રો ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટ આપણે વિષ્ણુભાઈના ખેતરમાં આપી હતી.
સારું,
આ એમના ભાગ્યા છે જે એક કહેવા માંગે છે કે એમને જે ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટનું તમે રિઝલ્ટ જોઈ શકો છો કેટલું બેસ્ટ છે, અને સામે પણ જોઈ શકો છો કે તેમાં પ્રોડક્ટ વાપરી નથી, તો એમાં એમને છોડ જગ્યા પણ ખાલી છે, છોડ સુકાઈ ગયા છે અને એટલો બધો વિકાસ નથી.
અમને સારું લાગ્યું એમ.
તો ઇન્ડિયા ગ્રોની આપણી આ પ્રોડક્ટ અમે આપી અને ભાઈ ખુશ છે. તો બીજા ખેડૂતોને પણ મિત્રો એ કહે છે કે અમે કહેશું કે આ વાપરવી જોઈએ.
Okay.
Thank you Natubhai, thank you.
સારું સારું, સારું સારું.